અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શહેરમાં હરાયા ઢોર પકડવાની ઝુંબેશ હાથ ધરાઈ. અંકલેશ્વર શહેરમાં પાલિકા દ્વારા રખડતા ઢોર પકડવાની ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. રાહદારીઓ, વાહન ચાલકો અને ટ્રાફિકમાં અડચણ કરતા ઢોર પકડવા રજૂઆતો બાદ ઝુંબેશ હાથ ધરાઈ છે. અંકલેશ્વર પાલિકાની હરાયા ઢોર પકડનાર ટીમે 5 ગાય અને 9 વાછરડા પકડી ઢોર ડબ્બા ગાડીમાં પૂર્યા હતા. ડ્રાઈવ દરમિયાન ચીફ ઓફિસર કેશવલાલ કોલડિયાના માર્ગદર્શન હેઠળ સેનેટરી ઇન્સ્પેક્ટર રઘુવીરસિંહ મહિડાની રાહબરી હેઠળ સેનિટેશન ખાતાના 4 સુપરવાઇઝર અને મુકાદમ અને 5 મજૂરો દ્વારા પકડવાની કામગીરી કરવામાં આવી. પાલિકા ચીફ ઓફિસર દ્વારા પશુપાલકોને ઢોર જાહેર માર્ગો પર નહીં છોડવા તાકીદ કરાઈ છે.
આજરોજ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શહેરમાં રખડતા ઢોર જે ટ્રાફિકને અડચણ કરતા હોય અને કોઈને નુકસાન ન કરે એ કારણસર નગરપાલિકા દ્વારા એ રખડતા ઢોર પકડવાનું અભિયાન ચાલુ કર્યું છે. એમાં આજરોજ સ્ટેશન રોડ, ત્રણ રસ્તા, પિરામણ નાકા, એ જુદા જુદા વિસ્તારમાં એ ઢોર પકડવા માટે ગયેલા હતા ને એ કામગીરી દરમિયાન એ રખડતા ઢોરોને પકડવામાં આવેલ છે.